પણ મહાનગરપાલિકા જીપીએમસી એક મુજબ ચાલતી મહાનગરપાલિકાઓ હોય છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે ગુજરાતની અન્ય મહાનગરપાલિકાઓ હોય હંમેશા મહાનગરપાલિકા એક મુજબ ચાલતી હોય છે અને કાયદાએ એક જોગવાઈઓ આપેલી છે કે ચૂંટાયેલો જનપ્રતિનિધિ એટલે કે કોર્પોરેટર પોતાની ગ્રાન્ટ કયા કયા વિભાગોની અંદર વાપરી શકે રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસ કામો માટે અમે લોકો દરેક કોર્પોરેટરો ગ્રાન્ટ વાપરતા હતા પરંતુ એક વિષય મને વિચાર આવતો હતો કે અમદાવાદ સુરત વડોદરા આ ત્રણ મોટા સિટીઓ છે અને અન્ય મહાનગરપાલિકાઓ ત્યાં કયા પ્રકારની ગ્રાન્ટ વાપરવામાં આવે છે એટલે બધી મહાનગરપાલિકામાં મારી બ્રાન્ચ દ્વારા પત્ર લખવામાં આવ્યો અને ત્યાંથી અમને વિગતો આપવામાં આવી તો એવું જાણવા અમને મળ્યું અને સારી વસ્તુ પોઝિટિવ જાણવા મળી કે રાજકોટની અંદર અમુક અમુક ગ્રાન્ટ વાપરવામાં નથી આવતી એવી કુલ એકોતેર જોગવાઈઓ મેં નવી એડ કરી છે અને ગઈકાલે અધિકારીશ્રીઓને સૂચના મારા દ્વારા આપવામાં આવી છે કે આનું અનુભવ આવતા વર્ષે નહીં પણ ચાલુ વર્ષે આજથી જ અમલવારી કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના અને બીજી અન્ય પાર્ટીના તમામ કોર્પોરેટરોને એની પત્ર આપવામાં આવશે કે તમે આ એકોતેર યોજનામાંથી કોઈ પણ યોજના તમારી ગ્રાન્ટમાંથી તમે જે વીસ લાખ રૂપિયાની એક કોર્પોરેટરને ગ્રાન્ટ મળે છે એટલે વાર્ષિક એંસી લાખ રૂપિયા એક વોર્ડમાં ગ્રાન્ટ થઈ તો આ એકોતેર હેતુ જે ઉપયોગી જન ઉપયોગી જે યોજનાઓ છે એમાં તમારી ગ્રાન્ટ તમે વાપરીશ અત્યાર સુધી વિકાસ કામોમાં રોડના કામ હોય પેવિંગ બ્લોકના કામ હોય સ્ટ્રીટ લાઇટનું થાંભલો નાખવાનો હોય છે પછી બાકડામાં હોય છે એવી કુલ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વધુ થી વધુ યોજનાઓમાં વાપરવામાં આવતી હતી પરંતુ આ પ્રજાથી ચાલતું સેવા સદન છે ભારતીય જનતા પાર્ટીના શાસકોની બહુ ક્લિયર એક ગાઈડલાઈન છે કે લોકો માટે આપણે જયારે કામ કરતા હોઈએ છીએ ત્યારે લોકોને પડતી અગવડતા ક્યારેય ન પડવી જોઈએ અને લોકોની સુખાકારી હંમેશા મહાનગરપાલિકાની આપણા સૌની સુખાકારી હોય એના માટે વધુ યોજનાઓનો લાભ રાજકોટના લોકોને મળે એના માટે એક આયોજન કર્યું છે નહીં હું બહુ મારું બહુ સ્પષ્ટ માનવું છે કે એવું ક્યારેય ન બને કે અધિકારીઓ પદાધિકારી પરંતુ દરેક સિટીની એક ઉપયોગીતા હોય છે આજે સીસીટીવી પ્રોજેક્ટ છે એ છેલ્લા પંદર વર્ષથી આખા ગુજરાતમાં દેશમાં એક્ટિવ થઈ ગયો છે આથી પંદર વર્ષ પહેલા સીસીટીવી આપણે કોઈ જોયા પણ નહોતા આજે ઘરે ઘરે સીસીટીવી મૂકે છે સોસાયટી વાઇઝ મૂકવામાં આવે આવા આવી અનેક યોજનાઓ છે કે છેલ્લા દસ પંદર વર્ષથી ઇમ્પ્લિમેન્ટેશન થયું છે આ યોજનાનો લાભ હવે કોર્પોરેટર પોતાની ગ્રાન્ટમાંથી સોસાયટીમાં મૂકી શકશે વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ગયા વર્ષે પંદર લાખ હતી પાંચ લાખ રૂપિયા સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરી એક નગરસેવકને વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ મળે છે એક વોર્ડની અંદર ચાર સેવકો એટલે એસી લાખ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ વિકાસ કામો માટે મળશે અને આ કામોની અંદર હવે પછી દરેક કોર્પોરેટર વાપરી શકશે ડિપેન્ડ ઓન ડિમાન્ડ ડિમાન્ડ કયા પ્રોજેક્ટની કયા ઉદ્દેશની કયા હેતુની આવે છે એ હું નો એટલા માટે કહી શકું જે વોર્ડની જેવી રિક્વાયરમેન્ટ હોય જે વિકાસ કામ વધુ કરવાનો છે ત્યાં રોડ રસ્તાની ડિમાન્ડ વધુ આવશે જે રોડની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમ્પ્લીટ છે ત્યાં કદાચ સીસીટીવી ની પણ આવશે એટલે ઈ ન કહી શકાય કયા વોર્ડમાં કયા સૌથી વધુ કામ માટે આવશે પણ મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરો પ્રજાલક્ષી કામ આવનારા દિવસોમાં નવા કામો કરશે એમાં ખાતરી છે